પંચાયતના વહીવટી અધિકારી, હા, તલાટી કમ મંત્રી. અને આપણા ગ્રામ પંચાયતમાં તલાટી કોણ છે? શ્રી મનોજભાઈ. તલાટી કોણ છે?
હવે ઇન્ટ્રોડક્શન.
ચલો, ગ્રામ પંચાયતમાં કયા કયા કામ
નમસ્કાર, હું છું રામુ માસ્ટર અને મારી યુટ્યુબ ચેનલ રામુ માસ્ટર ટીચમાં આપ સર્વેનું સ્વાગત છે.
ઘર રાખવાના, રોડ બનાવવાના, સાંભળોલા.
મિત્રો, આજે bagless ડે અંતર્ગત ગામના જે સ્થાનિક સ્થળો છે એ સ્થળોની મુલાકાત માટે ધોરણ સાતના બાળકોને અમે મુલાકાત માટે લઈ આવ્યા છે.
વેરી ગુડ. જન્મનું રજીસ્ટર લિખાવવું હોય, એટલે કે કોઈકનું મરણ થયું હોય તો અંદર રજીસ્ટર નોંધો લખાય, કોઈકનો જન્મ આપવાનો હોય તો એની અંદર નોંધ લખાય, એટલે ગામની સંખ્યા.
આજે સૌપ્રથમ ગ્રામ પંચાયતની મુલાકાત લઈશું, જોઈએ.
હા, ગટર વ્યવસ્થા કરવામાં આવે. બીજું, ઘરે ઘરે પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. ઘર વેરો, સ્વચ્છતાનું કામ કરવામાં આવે છે, કચરાનો નિકાલ કરવાની વ્યવસ્થા કરવામાં આવે છે. ઘર વેરો, લાઇટ બિલ એ અહીંયા ભરવામાં આવે છે. એની આવકના સાધન છે વેરો. તો ગ્રામ પંચાયત ગામનું આટલું કામ કરે છે. આ ગ્રામ પંચાયતનું કાર્ય છે, બરાબર છે? કોઈકને કંઈક પ્રશ્ન, કોઈકને કંઈક કહેવું છે, પૂછવું છે? ઓકે.